શ્રી નમઃ આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે કાર્તક મહિનાના શુક્લ પક્ષની એકાદશી પ્રબોધીની એકાદશી અથવા તો દેવ ઉઠી એકાદશી કે પછી દેવોત્થાની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે વર્ષની તમામ એકાદશીઓમાં દેવોત્થાની એકાદશીનો વિશેષ મહિમા માનવામાં આવેલ છે ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે અને જેમનો શયનકાળ કારતક સુદેવઠી અગિયારસના દિવસે પૂર્ણ થાય છે અને ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગે છે દેવ ઉઠી એકાદશી ના દિવસે તુલસીજી અને ભગવાન વિષ્ણુના શાલીગ્રામ સ્વરૂપના વિવાહ કરવામાં આવે છે આ એકાદશીથી લગ્ન વગેરે જેવા માંગલિક કાર્યોની શરૂઆત થાય છે પ્રબોધિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે એકાદશીના દિવસે પ્રબોધિની એકાદશી અથવા તો દેવ ઉઠી એકાદશીની વાર્તા અવશ્ય સાંભળવી જોઈએ જે વ્રત કથા આ મુજબ છે બ્રહ્માજી બોલ્યા હે મુનિ શ્રેષ્ઠ હવે તમે પાપ નષ્ટ કરવાવાળી તથા પુણ્ય મુક્તિને દેનારી પ્રબોધિની એકાદશીનું મહાત્મ સાંભળો ભાગીરથી ગંગા મનુષ્યને ત્યારે જ ફળ આપે છે જ્યાં સુધી કાર્તક માસની પ્રબોધિની એકાદશી આવતી નથી તીર્થ નદી સમુદ્ર આદિ ત્યાં સુધી ફળ આપે છે જ્યાં સુધી પ્રબોધિની એકાદશી આવતી નથી કાર્તક માસ શુક્લ પક્ષની પ્રબોધિનીના વ્રતનું ફળ એક સહસ્ત્ર અશ્વમેઘ સો રાજસૂય યજ્ઞોના ફળ બરાબર હોય છે નારદજીએ પૂછ્યું કે હે પિતા એક સંધ્યાએ ભોજન કરવાથી રાત્રિના ભોજન કરવાથી તથા આખો દિવસ ઉપવાસ કરવાથી ક્યું ફળ મળે છે તમે તે સમજાવો બ્રહ્માજી બોલ્યા કે હે નારદ એક સંધ્યાએ ભોજન કરવાથી એક જન્મનું એક રાત્રિમાં ભોજન કરવાથી સાત જન્મના સમસ્ત પાપ નષ્ટ થાય છે જે વસ્તુનું ત્રિલોકમાં મળવું દુષ્પ્રાપ્ય છે તે વસ્તુ પ્રબોધિની એકાદશીના વ્રતના પ્રભાવથી પ્રાપ્ત થાય છે તથા સુમેરુ પર્વતના સમાન કઠિન પાપ ક્ષણ માત્રમાં જ નષ્ટ થાય છે અનેક જન્મોના પૂર્વજન્મમાં કરેલા ખરાબ કર્મોને પ્રબોધિની એકાદશીનું વ્રત ક્ષણભરમાં નષ્ટ કરી દે છે જે મનુષ્ય પોતાના સ્વભાવ અનુસાર આ એકાદશીનું વ્રત વિધિ પૂર્વક કરે છે તેને પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે હે મુનિવર જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક થોડું પણ પુણ્ય કરે છે તે પુણ્ય પર્વતના સમાન અટલ હોય છે જે પોતાના હૃદયના અંદર જ એવું ધ્યાન કરે છે કે પ્રબોધિને એકાદશીનું વ્રત કરીશ તેના સો જન્મના પાપ નષ્ટ થાય છે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું રાત્રિ જાગરણ કરે છે એમની વિંતેલી તથા આવનારી દસ પેટી વિષ્ણુ લોકમાં જઈને વાસ કરે છે અને સ્વર્ગમાં જઈને સુખ ભોગવે છે બ્રહ્મહત્યા આદિ મહાન પાપ પણ પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરવાથી નષ્ટ થાય છે સમસ્ત તીર્થોમાં જવાથી તથા ગાય સ્વર્ણ ભૂમિ આદિનું દાનનું ફળ કાર્તક માસની શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીની રાત્રિના જાગરણના ફળ બરાબર હોય છે આ સંસારમાં એ મનુષ્યનું જીવન સફળ જેણે પ્રબોધિની એકાદશીના વ્રતના દ્વારા પોતાના કુળને પવિત્ર કર્યું છે સંસારમાં જેટલા પણ તીર્થોની આશા કરવામાં આવે છે તે બધા પ્રબોધિની એકાદશીનું વ્રત કરનારના ઘરમાં રહે છે મનુષ્ય સમસ્ત કર્મોનો ત્યાગ કરતા ભગવાનની પ્રસન્નતા માટે કાર્તિક માસની પ્રાદશીનું વ્રત કરવું જોઈએ તે ધનવાન યોગી તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર હોય છે કારણ કે આ એકાદશી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે આ વ્રતના પ્રભાવથી કાયિક અને માનસિક પાપ નષ્ટ થાય છે જે વ્યક્તિ આ એકાદશીના દિવસે ભગવાનની પ્રાપ્તિ માટે દાન તપ હોમ યજ્ઞ આદિ કરે છે તેને અક્ષય પુણ્ય મળે છે પ્રબોધીની એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી બાળ યૌવન અને વૃદ્ધાવસ્થાના સમસ્ત પાપ નષ્ટ થાય છે આ એકાદશીની રાત્રિએ જાગરણ કરવાનું ફળ સૂર્યગ્રહણના સમયે સ્નાન કરવાના ફળથી સહસ્ત્ર ગણો અધિક હોય છે મનુષ્ય જન્મથી લઈને જે પણ પુણ્ય કરે છે તે પુણ્ય પ્રબોધીની એકાદશીના વ્રતનું પુણ્ય સામે વ્યર્થ છે કાર્તક માસમાં ભગવાન દાન આદિથી એટલા પ્રસન્ન થતા નથી જેટલા કે શાસ્ત્રોની કથા સાંભળવાથી પ્રસન્ન થાય છે કાર્તક માસમાં જે મનુષ્ય ભગવાનની કથા થોડી ઘણી વાંચે અથવા સાંભળે છે એને સો ગાયનું દાન ફળ મળે છે જે મનુષ્ય પોતાના કલ્યાણ માટે વિષ્ણુ ભગવાનની કથા સાંભળે છે તે પોતાના કુટુંબનો ઉદય કરીને એક સહસ્ત્ર ગોદાનનું ફળ મેળવે છે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની કથા સાંભળે છે તેને સાત દ્વીપોના દાનનું ફળ મળે છે આના પર નારદજી બોલ્યા હે બ્રહ્માજી હવે તમે એકાદશીના વ્રતનું વિધાન કહો અને કેવું વ્રત કરવાથી ક્યું પુણ્ય મળે છે તે પણ સમજાવો બ્રહ્માજી બોલ્યા હે નારદ આ એકાદશીના દિવસે મનુષ્યએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ અને નદી તળાવ કે કુવા પર સ્નાન કરીને વ્રતનો નિયમ ગ્રહણ કરવો જોઈએ એ સમયે ભગવાનને વિનય કરવો જોઈએ કે હે ભગવાન આજે હું નિરાહાર રહીશ અને બીજા દિવસે ભોજન કરીશ તેથી તમે મારી રક્ષા કરો આ રીતે વિનય કરીને ભગવાનની પૂજા કરવી જોઈએ અને વ્રતનો પ્રારંભ કરવો જોઈએ એ રાત્રિના સમયે ભગવાનની સમીપ ગીત નૃત્ય વાજા તથા કીર્તન થી વ્યતિત કરવી જોઈએ પ્રબોધીની એકાદસીના દિવસે કૃપણતાનો ત્યાગ કરી ઘણા પુષ્પ અગર ધૂપ आदि થી ભગવાનની આરાધના કરવી જોઈએ શંખના જર થી ભગવાનને અર્ધ્ય આપવો જોઈએ તેનું ફળ તીર્થદાન आदि થી કરોડો ઘણો વધુ થાય છે જે મનુષ્ય અગત્ય પુષ્પ થી ભગવાનની પૂજા કરે છે તેની સામે ઇન્દ્ર પણ

તેને મુક્તિ મળે છે જે મનુષ્ય બકુલ અને અશોક ફૂલોથી ભગવાનની પૂજા કરે છે તે અનંત કાળ સુધી શોકથી રહિત થાય છે જે મનુષ્ય વિષ્ણુ ભગવાનની સફેદ અને લાલ કરણથી પૂજા કરે છે તેના પર ભગવાન અત્યંત પ્રસન્ન હોય છે જે મનુષ્ય વિષ્ણુ ભગવાનની દુર્વાદળથી પૂજા કરે છે તે પૂજાના ફળથી સો ગણું ફળ અધિક મેળવે છે જે ભગવાનની સમીપથી પૂજા કરે છે તે ભયાનક યમરાજના માર્ગને સરળતાથી પાર કરે છે જે મનુષ્ય ચંપક પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તે આવા ગમનના ચક્રમાંથી છૂટી જાય છે જે મનુષ્ય સ્વર્ણનો બનેલ કેતકી પુષ્પ ભગવાનને અર્પણ કરે છે તેના કરોડો જન્મના પાપ નષ્ટ થાય છે જે મનુષ્ય ભગવાનને પીડા અને રક્ત વર્ણ કમળના સુગંધિત ફૂલોથી પૂજા કરે છે તેને શ્વેત દ્વીપમાં સ્થાન મળે છે આ રીતે રાત્રિમાં ભગવાનની પૂજા કરીને પ્રાતકાળ શુદ્ધ જળથી નદીમાં સ્નાન કરવું જોઈએ સ્નાન કર્યા પછી ભગવાનની પ્રાર્થના કરી પૂજા કરવી જોઈએ આના પછી બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપવી તે પછી ભોજન ગાય તથા દક્ષિણાથી ગુરુની પૂજા કરવી જોઈએ બ્રાહ્મણને આપવી અને જે મનુષ્ય આ વ્રતમાં ભૂમિ શયન કરે છે તેણે બધી વસ્તુઓ સહિત શયાદાન કરવું જોઈએ તેણે મૌન ધારણ કરતા સ્વર્ણ સહિત તલ દાન કરવું જોઈએ જે મનુષ્ય કાર્તક માસમાં ઉપાહન ધારણ કરતા નથી તેમણે ઉપાહન દાન કરવું જોઈએ જે આ માસમાં નમક ત્યાગ કરે છે તેમણે શક્કર દાન કરવું જોઈએ જે મનુષ્ય નિત્ય પ્રતિ દેવ મંદિરોમાં દીપ પ્રગટાવે છે તેમણે સ્વર્ણ અથવા તાંબાના દીપને ઘી તથા બત્તી સહિત દાન કરવું જોઈએ જે મનુષ્ય ચાતુર્માસમાં કોઈ વસ્તુનો ત્યાગ કરે છે તે એમણે એ દિવસે પુનઃ ગ્રહણ કરવી જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે એને અનંત સુખ મળે છે અને અંતમાં તે સ્વર્ગમાં જાય છે આમ અહીં પ્રબોધિની એકાદશીની વાર્તા પૂર્ણ થઈ જય શ્રી કૃષ્ણ જય માતાજી